શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે શિવ ગીતા. મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. 18 અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જે સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય, ધર્મ, અર્થ, કામ પ્રાપ્તિ થાય તે શિવગીતા, જે ભગવાન શિવે શ્રીરામને કહેલું ગુપ્ત જ્ઞાન તેના અધ્યાય 13 મોક્ષ નિર્વાણ યોગ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય 13 મોક્ષ નિર્વાણ યોગ. શ્રી સૂતજીએ ધીર ગંભીર સ્વરે શાંતિથી વિગતે કહ્યું. એવી રીતે શ્રવણ કરતા મહાન બુદ્ધિશાળી કૌશલેશ શ્રી રામચંદ્રજી ખૂબ જ આનંદથી શ્રી મહેશ્વરને મુક્તિના લક્ષણો પૂછવાને ઉત્સુક બન્યા. શ્રી તપસ્વી શ્રેષ્ઠ રામચંદ્રજીએ કહ્યું કે હે દયાળુ કૃપાવંત મહાદેવ, હવે આપ મારા પર પ્રેમની કૃપા વરસાવી મને મુક્તિનું સ્વરૂપ અને તેના લક્ષણો કહો. તત્ક્ષણ શ્રી મહાપ્રભુ ભગવંતે કહ્યું, અહો મહાન ધર્મિષ્ઠ શ્રી રામચંદ્રજી, મુક્તિના 5 પ્રકારો હોય છે: સારૂપ્ય, સાલોક્ય, સાયુજ્ય, સાષ્ટ્યજ અને કેવલ્ય. એ તમે વિગતે જાણી લો. જે પ્રાણી અજ્ઞાનથી નિષ્કામ ભાવે મારું પૂજન અર્ચન કરે તે મારા લોકને મેળવી સાલોક્ય મુક્તિનું ફળ પામે અને ત્યાં જાત જાતના ને વિવિધ પ્રકારના આનંદ ઉપભોગનું સુખ પામે છે. તો વળી જે પ્રાણી મારા સાચા સ્વરૂપને જાણી સમજીને નિષ્કામ પ્રેરણાથી મારું અહર્નિશ પૂજન ભજન કરતા રહે તેઓ મારા સ્વરૂપને પ્રાપ્ત કરી લે તેને સારૂપ્ય મુક્તિ કહે છે. એ સિવાય જો કોઈ પ્રાણી મારા હિતપ્રીત મેળવવાના કાજે સદકર્મો કરે તેઓ પણ એવા પ્રકારના ફળને જ પામે, એમાં કોઈ શંકા નથી. જે પ્રાણી ભોજન કરે છે, અગ્નિ પ્રગટાવી યજ્ઞ કરે, જે સર્વ કંઈ સાક્ષી ભાવે જુએ, જે નિત્ય જે કંઈ તપ પૂજન કર્મ વગેરે કરે તે સર્વ મને જ અર્પણ કરે છે. તે પ્રાણી માત્ર મારા 14 ભુવનનું ઐશ્વર્ય, જગતની તમામ દેવી સંપદાઓ વગેરે સુખરૂપ ભોગવટો કરતો રહે છે. એ પ્રકારની મુક્તિને સાષ્ટદ મુક્તિ સમજવી. કેવળ મને જ આત્મારૂપ તરીકે સમજી લે, જે મને અદ્વૈત સ્વયં પ્રકાશિત પરબ્રહ્મ સમજે તે જ જીવ મુક્તિને પ્રાપ્ત થાય છે. તેને જ ખરેખર સાયુજ્ય મુક્તિ કહે છે.
જે કોઈ પ્રાણી આ અખિલ બ્રહ્માંડમાં સત્ય, જ્ઞાન, અનંત આનંદ વગેરે ગુણોથી સભર છે અને સર્વ ધર્મથી અલિપ્ત મન તેમજ વાણીથી ઉપર રહે છે, સજાતીય કે વિજાતીય પદાર્થોમાં પોતાનું ચિત્ત પરોવતો નથી, જે સર્વને એક માને, જેના માટે પરમાત્મા વગરનું કોઈ સ્થાન નથી, તે સર્વમાં નિર્લેપ બ્રહ્મને અદ્વૈત તરીકે ઓળખે છે. તો હે દશરથપુત્ર રામચંદ્રજી, મેં સાચા સ્વરૂપનું જે વર્ણન તમને સંભળાવેલું છે તેને સર્વોપરી ને આત્માના અંતરની વાત સમજીને સચરાચર સૃષ્ટિના સ્થાવર ને જંગમ વિશ્વને મારા સ્વરૂપે જાણે છે. જે રીતે આપણે આકાશમાં ગંધર્વ નગરી નિહાળી શકતા નથી છતાંય તેની ભ્રમિત કલ્પના સાકાર રૂપે દેખાય, એ જ રીતે મોહવશ વિદ્યાવિલાસથી પ્રગટેલ વિશ્વ મારી અંદર રહેલ છે એમ ધારીને કલ્પના કરવામાં આવેલ છે, જ્યારે હકીકતમાં જગત મિથ્યા છે, બ્રહ્મ સત્ય છે. જ્યારે પ્રાણીને મારા મંગલમય અસ્તિત્વની ઝાંખી થાય ત્યારે તેની ભ્રષ્ટ બુદ્ધિ તત્ક્ષણ દૂર થઈ જાય. ત્યારે મન, વાણીને કર્મ વગેરે સર્વથી ઉપર કેવળ હું જ તે પ્રાણીને દ્રષ્ટિમાન થાઉં છું. હું સદૈવ પરમ આનંદનું રૂપ છું, સ્વયં પ્રકાશિત અને ચિત્તનો શ્રેષ્ઠ આત્મા છું. સમગ્ર બાબતો જેવી કે કાળ, દિશાઓ, ખૂણાઓ અને પંચમહાભૂત વગેરે સર્વમાં કાંઈ જ સમાયું નથી. આ સમગ્ર સૃષ્ટિ ઉપર મારા સિવાય બીજું કશું જ નક્કર કે વાસ્તવિક, અચળ, અવિનાશી રૂપ નથી. કેવળ હું જ સર્વત્ર સર્વોપરી અને સાક્ષાત છું. મારું એ દિવ્ય, નિર્મળ અને નિર્ગુણ રૂપ કોઈ પણ પ્રાણી પોતાના ચર્મચક્ષુથી જોવાને શક્તિમાન નથી. જે કોઈ પ્રાણી હૃદય કમળમાં જ્ઞાનના પ્રકાશથી મારા દૈવી સૂક્ષ્મ સ્વરૂપને જાણી લે છે તેવા જ જ્ઞાનવંત મુક્તિ મેળવવાના અધિકારી બને છે. ત્યારે વિચારવંત શ્રી રામચંદ્રજીએ કહ્યું કે હે મહાન ભગવંત, પ્રાણીઓને શુદ્ધ જ્ઞાનની પ્રાપ્તિ શી રીતે થઈ શકે છે? તો હે મહાદેવ, જો આપની મારા પર અહર્નિશ કૃપા હોય તો હે દયાવંત, મને એ સઘળું વિગતે જણાવો. મંદ મંદ હાસ્ય કરી શિવજીએ કહ્યું કે હે રાજર્ષિ, જ્યારે પ્રાણી બ્રહ્મલોક સુધી આ દિવ્ય અંગોને પણ ખરેખર નાશવંત જાણીને પત્ની, પુત્ર, મિત્ર, સગા સહોદર સર્વને દુઃખદ ને પીડાકારક તેમજ સદાય વિનાશ પામનારા જાણીને તેઓ સર્વની તરફથી પોતાની ખોટી માયામાં ફસાવેલ ભ્રામક વૃત્તિઓને છૂટી કરી દે છે. બ્રહ્મવેત્તા ગુરુથી શ્રદ્ધાવંત થઈને મેળવેલા જ્ઞાનની યોગથી વેદ, વેદાંત, આદિમાં પ્રવીણતા હાંસલ કરી અતિશય નિષ્ઠાવાન બનીને તેમણે વધુને વધુ જાણવાની પ્રીતિ દાખવતા એ બ્રહ્મવેત્તા ગુરુના સાન્નિધ્યમાં સદા રહેવું જોઈએ. એવા મહાન તપસ્વી ગુરુના ચરણોમાં શીશ નમાવી ગુરુની સમક્ષ પોતે પ્રેમપૂર્વક લઈ આવેલ પદાર્થ મૂકીને અત્યંત ભાવપૂર્વક ફરી દંડવત પ્રણામ કરી તેમને બંને હાથ જોડીને પોતાની ઈચ્છાનું વિવરણ કરવું. પછી તે પ્રાણી લાંબા અરસા સુધી ખૂબ જ ભાવભક્તિથી તેમની સેવા, પૂજા, અર્ચના કરીને તેના કૃપાવંત બનવું તેમજ ધ્યાન લગાડી એકચિત્તે સર્વે વેદ વેદાંતના સુવાક્યો ને શ્લોકોના અર્થનું શ્રવણ મનન કરી વિદ્વત્તા હાસિલ કરવી. સંપૂર્ણપણે વેદ વેદાંત વગેરેના સુવાક્યો ને શ્લોકોના ભાવમય તાત્પર્ય ને અર્થોની સમજ પ્રાપ્ત કરી લે એ પ્રક્રિયાને બ્રહ્મવેત્તાઓએ શ્રવણ તરીકે ઓળખાવેલ છે. ચુંબકની શક્તિના પ્રતાપે લોખંડ ભ્રમણગતિ હાસિલ કરે એવી જ રીતે બ્રહ્મની સત્તાના જોરે વિશ્વ સઘળું ભ્રમણ કરે. શ્રવણને બલવત્તર બનાવીને ચિંતન મનન કરવાથી વાક્યાર્થમાં રહેલ અદ્ભુત જ્ઞાનની સીમાઓ પ્રાણીના સદનસીબે આપોઆપ ખુલી જાય અને તેથી તેને મનન કહેવાય છે. જ્યારે મમતા તથા અહંકાર અભિમાન છોડી પ્રાણી સર્વમાં સમાન ભાવ રાખે, સદા શાંતચિત્ત બની નિત્ય ચિત્તના સાધેલ ધ્યાનયોગથી પોતાના આત્માનું આત્મા થકી જ ધ્યાન કરે ત્યારે તેને ખરેખર નિદિધ્યાસન કહેવાય છે. પ્રાણીના સર્વ કર્મોનો નાશ થઈ જતાં આત્માનો સાક્ષાત્કાર થાય છે. કોઈને સવેળા તે કોઈને લાંબા કાળ બાદ થાય. જેને કોઈ અપરાધ નડતો નથી તેઓને જલદી સાક્ષાત્કાર થાય છે, તો વળી તેઓને અપરાધ નડે તો તેને વિલંબથી થાય છે. પ્રાણીએ જે કંઈ કર્મો કર્યા હોય અને જે કરોડો જન્મકાળના સંચિત કર્મો ભેગા થયા હોય તે સર્વે જ્ઞાનના પ્રબળ વેગથી જ નષ્ટપ્રાય બને. બાકી અન્ય કોઈ પણ ઉપાયથી કર્મો નષ્ટ થઈ શકતા નથી. જ્ઞાનની પ્રાપ્તિ થયા પછી પ્રાણીમાં જે કંઈ પાપ કે પુણ્ય વધતું કે ઓછું હોય તેના થકી પ્રાણી કદી લિપ્ત થતો નથી. તેમજ એ પ્રાણીના શરીર નિર્માણનો મુખ્ય હેતુ પ્રારબ્ધ કર્મ ભોગવવાનો હોય છે. તેને હરકોઈ રીતે ભોગવ્યે છૂટકો થાય ને ત્યારે જ તેનો નાશ થાય, જ્ઞાનથી નાશ થતો નથી. જે પ્રાણીને કોઈ જાતનો લોભ, મોહ કે અહંકાર અભિમાન નથી, જે તમામ બાબતોથી સંગદોષ રહિત તેમજ સર્વ પ્રાણીઓને આત્મામાં વસેલા તેમજ સર્વે પ્રાણીઓમાં રહેલા આત્માને દ્રષ્ટિથી નિરખી શકે એ પ્રમાણે જ્ઞાનથી મુક્ત પ્રાણી જીવન્મુક્ત બનીને વિવરણ કરે છે.
ભયાનક ઝેરી વિષધર સર્પની કાસરી સર્પના અંગો ઉપર હોય છે ત્યારે નિરખનાર પ્રાણીને તે ભયાનક દીસે. જ્યારે ફણીધરના અંગો ઉપરથી છૂટી પડેલી કાસી નિરખી કોઈ પ્રાણી ભય પામતું નથી. એવી જ રીતે આત્માથી ઉપર મોહને મોહનું આવરણ ઢંકાઈ જતાં તે જાત જાતના સ્વરૂપે સમગ્ર સંસાર ભયપ્રેરિત બને. એ જ પ્રાણી જ્યારે મોહમય સંસારમાંથી જીવન્મુક્ત પામે ત્યારે તેને કોઈ પ્રકારનો ભય સતાવતો નથી. પ્રાણીની હૃદયની સમસ્ત વાસનાઓને જ્યારે હાસ કે વિનાશ થઈ જાય તે સંપૂર્ણપણે રીતે વૈરાગ્યનો અધિકારી બને છે ત્યારે તે અમૃતમય બનીને દીપી ઉઠે એ જ મુખ્ય વેદાંતના શાસ્ત્રોનું અતિ ઉત્તમ અને મહાન શિક્ષણ છે. જેવી રીતે કૈલાસ વૈકુંઠ ઉપર જાત જાતના લોકો હોય એવી જ રીતે મોક્ષ કે મુક્તિ એ કોઈ દિવ્ય અદ્ભુત લોક નથી. મુક્ત બનેલ પ્રાણી કોઈ નગરનો રહેવાસી નથી બની જતો. હૃદયકમળની અજ્ઞાનતાભરી ચિત્ર વિચિત્ર ગ્રંથિઓના નષ્ટ થવાથી તે સર્વ રીતે મુક્ત થાય તેને જ મોક્ષ કહે છે. જે પ્રાણીનો એક પગ પણ ઝાડના ભાગોથી બહાર પડે તો તરત જ નીચે પછડાઈ પડે. એવી જ રીતે જ્ઞાનવંત પ્રાણીને અદ્ભુત પ્રજ્ઞા જ્ઞાનનો લાભ મળતા જ તેના મુક્તિના દ્વાર તત્ક્ષણ ખુલી જાય અને આ મોહમય સંસારના બંધનોમાંથી એ જ ક્ષણે તે છૂટી જાય છે. જે જીવનમુક્ત પ્રાણી પોતાનું શરીર તીર્થધામમાં છોડી દે, કોઈ ચંડાલના દ્વારે છોડી દે અથવા બ્રહ્મનું ચિંતન મનન કરતા કરતા દેહ છોડે કે પછી અચાનક મૃત્યુને આધીન બને તે પ્રાણી જ્ઞાનની પ્રબળ શક્તિના જોરે મોક્ષનો અધિકારી જ બની જાય, પછી તેને કોઈ બંધન રહેતું નથી. જીવનમુક્ત કોઈ પણ જાતના વસ્ત્રો અંગીકાર કરે કે ના કરે તેમજ ભક્ષણ કરવા યોગ્ય કે અયોગ્ય કંઈ પણ આરોગે, ગમે તેવા પ્રતિકૂળ કે અનુકૂળ સ્થાનમાં શયન કરે ત્યારે તેઓ પ્રારબ્ધ કર્મોનો નાશ થઈ જવાથી સંપૂર્ણ મુક્ત બની રહેલ હોય છે. તેઓને કોઈ પ્રકારનો દોષ નડતો નથી. જેવી રીતે દૂધમાંથી જ તેના અંશરૂપે કાઢેલ ઘીને ફરીથી દૂધની અંદર નાખવાથી તે ઘી જોડે દૂધ મળી જતું નથી, એવી જ રીતે જ્ઞાનવંત પ્રાણી એક વખત માયાવી સંસારમાંથી મુક્ત થઈ જાય પછી તે ફરીથી સંસારમાં આસક્ત થતો નથી. હે દશરથ પુત્ર શ્રીરામ, જે પ્રાણી આ અધ્યાયનું નિત્ય નિયમથી અધ્યયન કરે અને સાંભળે છે તે પ્રાણી સાચે જ આપોઆપ આ માયાવી દેહના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. તો હે રાજન, શ્રી રામચંદ્રજી, આપનું અંતઃકરણ જે શંકા ઘેરાયેલું રહે છે તેને મુક્ત કરવાને માટે આપ શ્રી નિત્ય નિયમપૂર્વક આ અધ્યાયનું પાઠ કરો. એ અધ્યાયના શ્રદ્ધા ભક્તિપૂર્વક કરેલ પાઠથી આપની અવશ્ય મુક્તિ થઈ જશે, આ નિર્વિવાદ જાણી લો. ઇતિ શ્રી પદ્મપુરાણે શિવગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે મોક્ષ નિર્વાણ યોગ નામનો 13મો અધ્યાય સમાપ્ત.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતિમ કર્મ બંધનમ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.